નર્મદા જિલ્લો એ બહુલ આદિવાસી વિસ્તાર ધરાવે છે. મોટે ભાગે 95% જેટલા આદિવાસી સમાજના લોકો વસે છે. દેડિયાપાડા ખાતે વેપાર ધંધાર્થે આવેલ ઘણા વેપારીઓ પણ વસે છે. નાના મોટા ધાર્મિક અને સામાજિક એકબીજાના પ્રસંગોમાં પણ હાજરી આપતા હોય છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ દેડિયાપાડા ખાતે મહાદેવ મંદિરે નવરાત્રી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત રોજ દેડિયાપાડા ખાતે વસતા ઓડ સમાજના યુવાનો અને મહિલાઓ દ્વારા આદિવાસી મહિલાઓને જાહેરમાં અપમાનિત કરવાની ઘટના સામે આવી અને તેમની સાથે ઝપાઝપી પર ઉતરી આવ્યા. આદિવાસી સમાજ એ શાંતિપ્રિય સમાજ છે. આદિવાસી સમાજના લોકો શાંત અને સરળ સ્વભાવના હોય છે, પરંતુ આદિવાસી વિસ્તારોમાં ઘણી જગ્યાએ બહારથી વેપાર ધંધા માટે આવતા લોકોના અત્યાચારોનો અવારનવાર ભોગ બનતા હોય છે. દેડિયાપાડામાં પણ વર્ષો પહેલા પણ આદિવાસી લોકો પર અત્યાચારના અનેક કિસ્સાઓ બન્યા છે. તેવી જ રીતે ગતરોજ નવરાત્રીના ગરબાના કાર્યક્રમ દરમિયાન આદિવાસી યુવાન જિગ્નેશ વસાવા તથા તેમના પરિવારજનો ઓડ સમાજના યુવાનો અને મહિલાઓના અત્યાચારોનો ભોગ બન્યા હોવાની વિગતો સામે આવી છે, ત્યારે સમગ્ર આદિવાસી વિસ્તારમાં રોષનો માહોલ જોવા મળ્યો છે. પરિવારજનોએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવા જણાવ્યું. ભૂતકાળમાં પણ આ યુવાનો દ્વારા આદિવાસી સમાજના ઘણા લોકો અત્યાચારો બન્યા હોવાથીની ફરિયાદ સાથે આજરોજ પ્રાંત કચેરી દેડિયાપાડા ખાતે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું.
ગતરોજ તારીખ 30/9/2025ના રોજ જે ઘટના બની, જે ખૂબ જ નિંદનીય છે, જે એક આદિવાસી વિસ્તારમાં બિન આદિવાસી દ્વારા આદિવાસીઓને આદિવાસીઓની ઓકાત બતાડો એવો શબ્દ વાપરી અને આદિવાસીઓને ગમે તે ભાષામાં અને છેડતી કરવાની બાનત કે મારઝૂડ કરવામાં આવી છે, એ ખૂબ જ નિંદનીય છે. અને એક આદિવાસી તરીકે અમે જાગૃત આદિવાસી નહીં પણ દરેક સમાજના માણસો અમે ભેગા થઈ આજે પ્રાંત સાહેબને આવેદન પાઠવવા આવ્યા છે કે આ જે ઘટના બની છે એ ઘટના હવેથી અમારા ડેડિયાપાડા વિસ્તારમાં વર્ષોથી આવી કોઈ જાતિ મનભેદ રાખ્યું નથી, તે છતાં ઘટના બને છે. તો અમારે જે પણ આ ત્રાહિત વ્યક્તિઓ છે અમને એવું એટલું જ કહેવા માંગે છે કે તમે આદિવાસી વિસ્તારમાં રહેવા આવ્યા છો તો આદિવાસીઓને તમે આદિવાસીઓને ગાળો બોલી, આદિવાસીઓ વિશે એમની જાતિ વિશે ગમે તેવી ઉચ્ચારણા કરી અને જે ઘટના બને છે અને જે પીડિત વ્યક્તિ છે એમને ખેંચવાની કોશિશ કરે છે ને ખભા પર હાથ મેકી તને તારી ઓકાત બતાડો એવા શબ્દ વાપરવામાં આવે છે, એ ખૂબ જ નિંદનીય છે. અને અમે પ્રાંત સાહેબને એવું કહેવા માંગીએ છીએ કે આ જે ઘટના બની એને પ્રેરણારૂપ ખૂબ મોટી એમને નિંદનીય છે અને એમને સજાપાત્ર છે, એટલે એમને કડકમાં કડક પગલાં લઈ એમને સજાપાત્ર થાય એવી અમારી માંગ છે આદિવાસી સમાજ દ્વારા. અને દરેક સમાજના લોકો દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હવે પછી આવી ઘટના ન બનવી જોઈએ. એ પ્રેરાઈને અમે દરેક સમાજના લોકો ભેગા થઈને પ્રાંત સાહેબને આવેદન પાઠવ્યું છે આ બાબતે.
તમારું નામ?
મારું નામ પસા રાકેશ કુમાર રાયજીભાઈ છે. હું એક ડેડિયાપાડા ગામનો જાગૃત નાગરિક, આદિવાસી યુવક છું.